નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આરઆરબી દ્વારા જે બાર પાસ માટે એનટીપીસીની ભરતી બહાર પડી છે તેના વિશે. તો આજના વિડીયોમાં આ ભરતી માટેની તમામ માહિતી તમને મળી જવાની છે, જે કે પગાર ધોરણ શું રહેશે, કુલ જગ્યાઓ કેટલી છે, પાત્રતા અને માપદંડ શું રહેશે, ઉંમર મર્યાદા કેટલી હશે, કયા વિભાગમાં કેટલી ભરતી છે, અરજી ફી શું છે અને રિફંડ પ્રક્રિયા શું છે તથા પસંદગી પ્રક્રિયા શું છે. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આવરી લીધેલી છે, તો વીડિયો પૂરો જોજો. તથા તમે જો અમારી ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ ઉપર આપણે આવી જ નવી ભરતીના વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. તો આપણો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો ભરતીમાં સૌપ્રથમ આપણે બેઝિક માહિતીમાં વાત કરીએ તો ભરતીની સંસ્થા, જેમાં આરઆરબી એટલે કે રેલવે ભરતી બોર્ડ રહેશે. પોસ્ટ કેટેગરીની વાત કરીએ તો બિન ટેકનિક લોકપ્રિય શ્રેણીઓ અંડર ગ્રેજ્યુએટ રહેશે. પોસ્ટ સામેલ છે, જેમાં કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ છે, એકાઉન્ટન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ છે, ટ્રેન ક્લાર્ક છે વગેરે જેવી ભરતીમાં ભરતી છે. કુલ જગ્યાની આપણે વાત કરીએ તો ત્રણ હજાર ને અઠ્ઠાવન જેટલી જે છે ટોટલ જગ્યા છે. લાયકાતમાં આપણે વાત કરીએ તો બાર પાસ એટલે કે ટેન પ્લસ ટુ જે છે તમે કોર્સ કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ, બાર પાસ કરેલું હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસોથી લઈને એકવીસ હજાર સાતસો સુધી જે છે થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ પાત્રતા અને માપદંડ, જેમાં શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો કોઈપણ માન્ય યુનિવર્સિટી અથવા બોર્ડ અથવા સંસ્થામાંથી બારમું એટલે કે પ્લસ ટુ ટેસ્ટની તેની કક્ષમ સક્ષમની જે છે લાયકાત તમે પસંદ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી એકાઉન્ટન્ટ કમ ટાઈપિસ્ટ અને જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ જેવી પોસ્ટ માટે કમ્પ્યુટર પર અને અંગ્રેજી જેવી ભાષાનું જ્ઞાન જે હોવું જે છે તમારી પાસે હોવું જોઈએ અને કુશળતા હોવી જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો you are general અને ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે અઢારથી ત્રીસ વર્ષ વચ્ચેની જે છે સમય જે છે આપણને સમયગાળો આપેલો છે ઉંમર મર્યાદા અને બે એક ઓગણીસો છન્નું પહેલાં. ને ઉંમરની છૂટછાટમાં આપણે વાત કરીએ તો એસસી એસટી માટે પાંચ વર્ષ રહેશે, ઓબીસી નોન ક્રિમિલિયર માટે ત્રણ વર્ષ રહેશે, ભૂતપૂર્વ સૈનિકો અથવા તો ઈડબ્લ્યુએસ અથવા યુઆર માટે ત્રણ વર્ષ જેવા અધિક ત્રણ વર્ષ સેવા બાદના હશે. પીડબ્લ્યુએસ માટે વાત કરીએ તો દસ વર્ષ રહેશે, જ્યારે પીડબ્લ્યુ ડેસ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ જે એસટી એસસી લોકો માટે તેમાં જે છે પંદર વર્ષ જેટલી જે છે ઉંમરમાં છૂટછાટ મળવાની છે. તો આપણે વાત કરીએ કે કઈ કેટેગરીમાં કેટલી છૂટછાટ તમને મળવાની છે, તો એટલી જે છે છૂટછાટ મળવાની છે. અને એક બે ઓગણીસો છન્નું પછી જેનો જન્મ થયો હોય તે લોકો જે છે એપ્લાય કરી શકે છે. તેથી વધારે ઉંમર ધરાવતા લોકો જે છે આ ભરતીમાં એપ્લાય નહીં કરી શકે. તેને માટે જે ગ્રેજ્યુએશન પાસ માટે હાલ પણ જે ભરતી શરૂ છે તેમાં તે લોકો એપ્લાય કરી શકે છે, કારણ કે એમાં એમાં ઉંમર મર્યાદા ઘણી રાખેલી છે, આ બાર પ્લસમાં નથી.
ત્યાર પછી આપણે વાત કરીએ ખાલી જગ્યા અને પગારની વિગતોમાં, તો કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્કમાં લેવલ ત્રણ મુજબ પગાર મળશે એકવીસ હજાર સાતસો, જેમાં બે હજાર ચારસો ને ચોવીસ જેટલી જગ્યા છે. જ્યારે એકાઉન્ટન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટમાં બીજા લેવલનો પગાર મળશે, જેમાં ઓગણીસ હજાર નવસો રહેશે, તેમાં ત્રણસો ને ચોરાણું જગ્યા છે. જ્યારે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટમાં બે લેવલ અને ઓગણીસો નવસો પગાર, જેમાં એકસો ત્રેસઠ જગ્યા છે. જ્યારે ટ્રેન ક્લાર્કમાં વાત કરીએ તો પે લેવલ બેનું રહેશે અને ઓગણીસ હજાર નવસો પગાર રહેશે અને ટોટલ સત્યોતેર જેટલી જગ્યાઓ માટે જે છે ટ્રેન ક્લાર્કમાં વેકેન્સી છે. આમ ટોટલ કરીને ત્રણ હજાર ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ માટે જે છે આ બાર પ્લસમાં આરઆરબી દ્વારા, એટલે કે ઇન્ડિયન રેલવે દ્વારા જે છે હાલ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો તમે આમાંથી કોઈ પણ પોસ્ટમાં રસ ધરાવતા હોય તો તમે લોકો એપ્લાય કરી શકો છો. કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક જે છે તેમાં સૌથી વધુ જગ્યા, એટલે કે બે હજાર ચારસો ને ચોત્રીસ જેટલી જગ્યાઓ માટે ભરતી છે અને તેમાં પે લેવલ પણ ત્રણ લેવલનું છે, જેથી કરીને પગાર વધારો જે છે તેમાં વધારે થાય છે. તેમાં એકવીસ હજાર સાતસો જે છે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ અરજી ફી અને રિફંડ પ્રક્રિયા, જેમાં જનરલ, યુઆર અને ઓબીસી માટે પાંચસો રૂપિયા રહેશે. જ્યારે પ્રથમ તબક્કા સીબીટીની પરીક્ષામાં હાજરી આપ્યા પછી રિફંડ ચારસો રૂપિયા જે છે તમને મળવાપાત્ર થશે. જ્યારે એસટી, એસસી અને ભૂતપૂર્વ સૈનિકો છે, વિકલાંગો છે, ટ્રાન્સજેન્ડર છે અથવા તો ઈબીસી માટે જે છે બસો પચાસ રૂપિયા ફી રહેશે અને પ્રથમ તબક્કાની સીબીટીની હાજરી આપ્યા પછી જે છે તેને ઓલ અમાઉન્ટ, એટલે કે બસો પચાસે બસો પચાસ જે છે રિફંડ થઈ શકે છે. ચૂકવણીની વાત કરીએ તો નેટ બેન્કિંગ છે, ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, યુપીઆઈ અથવા ક્યુઆર કોડ દ્વારા પણ જસ્ટ તમે લોકો એપ્લાય કરી શકો છો. ને રિફંડ પ્રથમ તબક્કાની કમ્પ્યુટર આધારિત પરીક્ષા એટલે કે સીબીટીમાં હાજર રહેલા ઉમેદવારો જે છે સખ્ત શરતો રહેશે, એટલે કે તમે જો કમ્પ્યુટર ટેસ્ટ દેવા જાઓ તો જ તમને રિફંડ મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો પાંચ લેવલમાં ટોટલ આ થવાની છે, જેમાં પ્રથમ તબક્કાની કમ્પ્યુટર આધારિત કસોટી સીબીટી રહેશે. ત્યાર પછી બીજા તબક્કાની કમ્પ્યુટર આધારિત કસોટી સીબીટી રહેશે. ત્યાર પછી ત્રીજા લેવલમાં કમ્પ્યુટર આધારિત ટાઈપિંગ કૌશલ્ય કસોટી એટલે કે સીબીટી એસટી અથવા એપ્ટિટ્યૂડ ટેસ્ટ, માત્ર જ્યાં લાગુ પડતી હોય ત્યાં પોસ્ટ, દાખલા તરીકે ટાઈપિસ્ટ માટે જે છે આ લેવામાં આવશે ને બીજા માટે જે છે પેલી બે આપેલી છે. અને ચાર નંબરમાં વાત કરીએ તો દસ્તાવેજ ચકાસણી રહેશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવી. ત્યાર પછી જે છે તબીબી તપાસ એટલે કે મેડિકલ ચેકઅપ રહેશે. ત્યાર પછી જે છે તમને પસંદગી મળી શકે છે. અને મહત્વપૂર્ણ બાબતમાં વાત કરીએ તો સીબીટીમાં દરેક પ્રશ્નના one by three negative marking પણ રહેશે. એ મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો જે છે અઠ્યાવીસ ઓક્ટોબરથી આના માટે એપ્લાય શરૂ થઈ ગઈ છે ને ઓનલી અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ રહેશે અને ફી ભરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ નવેમ્બર, જેમાં બે દિવસની આપને જે છે ટાઈમ આપેલો છે. એટલે એપ્લિકેશન સુધારા માટે ત્રીસ નવેમ્બરથી લઈને નવ ડિસેમ્બર સુધી જે છે તમે લોકો સુધારો કરી શકો છો અને સુધારો કરવા તમારે એક્સ્ટ્રા બસો પચાસ રૂપિયા જે છે પે કરવાના રહેશે. અને સીબીટી પરીક્ષાની તારીખની વાત કરીએ તો હજાર સુધી જે છે તેના માટે તે લોકોએ કંઈ જોગવાઈ કરેલી નથી, કાંઈ નોટિફિકેશન નથી આપેલી કે આપણે આ તારીખે જે છે એક્ઝામ ફાળવીશું, તે કાંઈ છે નહીં. અત્યારે ખાલી જે છે એપ્લાય જ આપણે કરવાનું છે અને ટૂંક સમયમાં તેનું નોટિફિકેશન આવી શકે છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે આના માટે આપણે અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું. તો સૌપ્રથમ આપણે આરઆરબીની વેબસાઇટ ઉપર જવાનું છે, જ્યાં જઈને ચોક્કસ રેલવે ભરતી બોર્ડ, દાખલા તરીકે આરઆરબી અમદાવાદ, આરઆરબી મુંબઈ વગેરેમાંથી કોઈ પણ તમે જેમાં એપ્લાય કરવા માગો છો તે તમારે પસંદ કરવાનું રહેશે. દાખલા તરીકે તમે ગુજરાતમાં છો અને અમદાવાદ ઝોનમાં તમે જે છે કરવા માગો છો અરજી, તો તમારે અમદાવાદ સિલેક્ટ કરીને આગળ વધવાનું રહેશે. ત્યાર પછી તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર દ્વારા સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યાર પછી જે છે રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ આઈડી પાસવર્ડથી લોગિન કરીને તમારી વ્યક્તિગત માહિતી છે, શૈક્ષણિક માહિતી છે તે વગેરે તમારે ભરવાનું રહેશે. અને ત્યાર પછી જે છે તે ફોર્મ તમારે કાળજીપૂર્વક ભરવાનું રહેશે. ફોર્મ ભરાઈ ગયા બાદ તેમાં જે છે ફોટો છે, સહી છે, લાઈવ ફોટો છે, ડોક્યુમેન્ટ વગેરે જે છે ઓરિજિનલ તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. અને અપલોડ થઈ ગયા બાદ ફી ભરીને તમે જે છે તમારી અરજીને સબમિટ કરી શકો છો. ફી ભર્યા ભરાણા વગર જે છે તમારી અરજી નહીં સ્વીકારવામાં આવે તે રદ થઈ શકે છે. જેથી કરીને ફી ભરીને લાસ્ટમાં સબમિટ આપીને તમારે પે આઉટ જે છે એટલે કે પ્રિન્ટ આઉટ લઈ લેવાનું રહેશે, જેથી કરીને ભવિષ્યમાં તમારે કોલ લેટર માટે જરૂર પડે. તો આવી રીતે તમે મોબાઈલમાંથી પણ એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીના વીડિયો જોવા માટે દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.